અને જેના દરબારમાં બેઠા છે એ બાર બીજનો ધણી આવ્યો છે અને ભાવથી ઘડીક પીરજીને રમાડવા છે. પીરજી આવ્યા છે અને પીરજીના ઘડીક તાલા વાલા કરવા છે, ઘડીક કાળીંગો કરવો છે. પીરજી આવ્યા છે ત્યારે ભાવથી
બોલો મારો રામપીર.
જોજે એ મારા પીરજી આ મઢુલી ગ્રુપને પારકા ગામના સીમાડે લઈ જઈ અને શેતાર તો નહીં. જગત માયન શેત્રીશ તો એ આ મઢુલી ગ્રુપની વસતી તન માનશે જ નહીં કો.
જય રામાપીર, જય રામાપીર.
જોજે એ આજ તારી હાથમ આઠમ નોમ નો દાડો આવે, કાલ હવાર નો દીવ કે કઈ ખોટું ખાવા દેતો નહીં, દેતો નહીં મારા મઢુલી વાળા, મારા રામદેવ દેતો નહીં. કારણ કે પીરજી રમે છે ભાઈ, અને દુનિયામાં થોડી ઘણી નામના બનાવી છે ને જગતમાં, થોડી ઘણી નામના બનાવી છે. આ દયા હોય ને તો મારી વિહોજ મેલડીની હોય. પણ અત્યારે પીરજીની દયા થઈ, વિહોજ મેલડીની દયા થઈ. સમય એક દી એવો હતો, વેળા એક દી એવી હતી, મારી વિહોજ મેલડી બોલી ગઈ હતી. જગતની માલ પર કદાચ જો મારા નામના કદાચ જો અવાજ થતા હોય, જો દુનિયાની માલ પર એક દી જો રાજા ન બનાવું ને તો મને અનીરાના પાદરમાં મને વિહોજ મેલડીને ખોટ લાગી જાય, વિહોજ મેલડીને ખોટ લાગી જાય. એક દી તારા બનાવીને રાખ્યા નાના નાના પહોળાને તારા બનાવીને ફેરવા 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 જગતની માલિકા મારી મઢુલીની વસતી જગતમાં દુનિયામાં રેડી રખડે, કોઈ લાંબી આંગળી કરાય અને હાડા તણદી એ દવા દવ નહીં દવ નહીં દવ નહીં, જાગતું પીરાણું દવ નહીં. જાઓ જાઓ મારી મઢુલીની વસ્તી. બધા અહીંયા અહીંયા મઢુલીની માલિકા મને બેહારો છે ને, એ મારી દેરી નાની છે પણ હું રામદેવ નાનો નથી હો. એટલે ઠેઠ પારકા ગામના સીમાડાની માલિકા ઠેઠ મુંબઈના ઝાપા સુધી વ્યા જાઓ અને કદાચ ન્યા મનડું મુજાઈને જો આ મંતરની માલિપાજી એક વખત અવાજ કરો અને જો આ મઢુલી મેલી અને જો ઠેઠ મુંબઈના ઝાપે જો તમારી ખબરું લેવાનું આવું ને તો તો ભલા મના મને ભાવ છે અહીંયા બેહારેલો એક મઢુલીના
મારે અરવિંદભાઈ સ્વર્ગવાસ અરવિંદભાઈ આ મંડળના સેવક હતા. એકસો ને એક રૂપિયાના નામ ઉપર આવે છે. એના આત્માને મારો બાર બીજનો ધણી શાંતિ આપે ભાઈ. અને આ તો પીર છે ભાઈ, જાગતું પીરાણું છે. કળજુગની માલપા રામો પીર, મેલડી ને હનુમાન એની અડીએ નો સડાય ભાઈ. અને મારો બાર બીજનો ધણી એમ કે કે દુનિયાની માલપા મારા નામ ઉપર હાલ્યા જાય અને જો કડવો કાંટો વાગે ને તેદી તો આજ મને બાર બીજના ધણી હિંદવા પીરને ત્રણ તાજમનો ભરે કોઈ હો, ત્રણ તાજમનો ભરે કોઈ.
મારા વાલા મારા વાલા હતા ઈ મારા મઢુલીના રામદેવ પીર મારા વેરી બન્યા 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 બન્યા.
આ દેવી, આ દેવી.
મને કુવે લઈ જઈ મારા વ્રતને વાઢવા બેઠા, પણ જેની માથે મારા મઢુલીના પીરનો હાથ હોય એ એને દુનિયામાં વાળવા કો થવા દે નહીં, દે નહીં, દે નહીં.
અમારે પરવીનભાઈ બોળિયા અને બાર બીજના ધણી હિંદવા પીરે એની માથે સાયો કર્યો છે. અને દુનિયાની માલપા જો એક ફેરી રાજા થઈને રખડાવે નહીં તેદી તો આ મઢુલીની માલપા બેઠેલો મારો બાર બીજનો ધણી હિંદવો પીર, મારો બાર બીજનો ધણી હિંદવો પીર ભાઈ. અને તેર છે ને, તેર ગાડી તેર છે ને, દસ. પણ હું તો બાર બીજના ધણીને કહું કે એકાવન જો ન કરે તેદી તો મારો મઢુલીનો બાર બીજનો ધણી હિંદવો પીરનો.
જેદી રાકા તને રખડતા તા ઝારના નોતા મારા પીરજી જોર, તેદી બાવડું જાલ્યું, તેદી રૂપિયે રમાડ્યા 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 રમાડ્યા.
તેથી એક માલી દસ બનાવીને દસ માંથી જો એકાવન નો બનાવું તો મન મઢુલીમાં બેઠો એ મન પીરજીને કાંઈક ખોટ લાગી જાય, લાગી જાય.